ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ-8 વિષય ગુજરાતી, જેમાં આપણે આજે કવિતા 16મી સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવરે. આ કવિતામાં આપણે આગળ સમજૂતી મેળવી, બરોબર, કે આ કવિતામાં આગળ આપણે જોયું કે ભાઈ શ્રી કૃષ્ણ છે તો કે એમને એમાં આ કાવ્યમાં આપણને એમ કે સુદામા અને શ્રી કૃષ્ણની મૈત્રી ભાવ કેવો હોય છે, અતિથિ ભાવ કેવો છે, એવું સરસ વર્ણન કર્યું છે. તો આ કાવ્યની આપણે શરૂઆત જોઈ તો શરૂઆતમાં આપણે શ્રી કૃષ્ણ છે તો કે એમની મુખ્ય 8 પટરાણીઓ છે, એ કઈ રીતે એમ કે એમને પ્રસન્ન કરવા, એમને રીઝવા માટે એમને કઈ રીતે એમને સેવા કરે છે. બીજી જે અન્ય 16,000 રાણીઓ છે એ કઈ રીતે ભગવાનને પ્રસન્ન કરવા માટે એમ કે એમને રીઝવવા માટે કેવી રીતે એમ કે એમને પ્રસન્ન કરે છે, બરોબર, અને એમનો સાથ ઝંખે છે, તો એના માટે પોતે એમ કે કઈ કેવી ચાલવાળી છે, કેવી આંખોવાળી છે, આવી આપણે એમને અને એમનું વૈભવ કેવું છે શ્રી કૃષ્ણ ભગવાનનું, એનું આપણે વર્ણન જોયું કે એમને પોતે એમ કે હિંડોળા ઘાટ ઉપર પોઢ્યા છે, આજુબાજુ એમની જે રાણીઓ છે પટરાણીઓ એ એમ કે એમને ચંદનનો લેપ લગાવે છે, પછી એમને કોઈ પંખો નાખે છે, કોઈ પાનનું બીડું ખવડાવે છે, તો આવી રીતે બધી સેવા કરી રહી છે. અને આમાં આપણને શરૂ શરૂમાં આગળ આપણે કાવ્યમાં તો એમના વૈભવ વિશે જ આવ્યું, પછી એમની 16,000 રાણીઓ એમને કઈ રીતે પ્રસન્ન કરે છે અને ભગવાન કઈ રીતે એમની એમ કે ભક્તિભાવ જોઈ અને કઈ રીતે પ્રસન્ન થાય છે એ જોયું. અને ત્યારે આપણે આગળ જોઈશું કે એક દાસી આવે છે અને એ આવીને કહે છે કે કૃષ્ણ ભગવાનને કે આપણી દ્વારે દ્વારિકાનો જે દ્વારિકાની દ્વાર છે, દરવાજો છે, તો કે એ દરવાજે એક બ્રાહ્મણ છે એ કહે છે ઊભો છે અને કહે છે કે મેં સમસ્ત ઋષિઓને જોયેલા છે, તો એમાં તો કે નથી નારદજી, નથી વિશ્વામિત્ર, અગસ્ત્ય, કોઈ પણ ઋષિ, એને ઋષિઓના નામ લે છે, અત્ર, વિશ્વામિત્ર, અગસ્ત્ય, બરોબર. તો આ બધા ઋષિઓના નામ લે છે, કહે છે કે આ એમાંથી કોઈ પણ ઋષિ એમ કે નથી, એમ કે મેં કહે છે બધા ઋષિને દાસી કહે છે કે જોયેલા, આ તો કહે છે કે મને કે કોઈ એમ કે દુઃખ દરિદ્ર ગરીબ બ્રાહ્મણ હોય કે એવો મને કે દુઃખી અને ગરીબ બ્રાહ્મણ હોય એવો કહે છે મને દેખાય છે. અને કહે છે કે એ તો કે એને તો કે આખા શરીરે રાખથી આખું શરીર એનું ખરડાયેલું છે, ભૂરા રંગની એને માથામાં જટા છે. અને કહે છે કે એ એમ કે પોતાને પ્રણામ કરી અને કહે છે કહેવડાવ્યું છે કે એનો પોતાનું નામ કે છે સુદામા કહે છે કે. અને આપણે જોયું હતું કે કૃષ્ણ ભગવાન જેવો એમ કે સુદામા નામ સાંભળે છે એવા તો પોતે ફટ દઈને ઊભા થઈ જાય છે અને દોડવા માંડે છે. અને એમ પોતે મોજડી પહેરવા નથી રહેતા, એમનું જે વસ્ત્ર હોય છે એ નીચે પડી જાય છે, રૂકમણી વસ્ત્ર ઉપાડે છે, પોતે એમ કે દોડે છે એટલા એમને મિત્રને મળવા આતુર હોય છે કે પોતે દોડતા દોડતા વચમાં પડે છે અને ઊભા થાય છે, પડે છે અને ઊભા થાય છે, આવી રીતે પોતે દોડે છે અને બધું ભાન કે છે પોતે ભૂલી ગયા છે, જેવું કૃષ્ણ ભગવાન છે એ જેવું સુદામાનું નામ સાંભળે છે. તો આટલા સુધી આપણે સમજૂતી મેળવી. હવે આપણે આગળ જોઈએ. તો કે છે કે સ્ત્રીને કહેતા ગયા ભગવાન રે, પૂજા થાળ કરો સાવધાન રે, આ હું ભોગવું રાજ્ય શાન રે, તે તો બ્રાહ્મણનું પુણ્ય રે. પછી કહે છે કે ભગવાન પોતે એમ કે દોડતા દોડતા જતા હતા અને જાતા જતા પોતે એમની જે સ્ત્રીઓ એટલે કે જે એમની રાણીઓ છે એ રાણીઓને કહેતા ગયા છે કે કહેતા જાય છે એમ કે છે કે ભગવાન પૂજા થાળ એટલે કે છે કે આ જે સુદામા છે તો એમના એ જે આવે છે બ્રાહ્મણ આવે છે કે સુદામા, તો કે છે કે એના માટે કહેતા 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 જાય છે શ્રી કૃષ્ણ ભગવાન, બરોબર, સ્ત્રીઓને કે પૂજા થાળ ફટાફટી કે પૂજાની તૈયારી કરો, એ કે સાવધાનીથી પૂજા થાળ છે એ કે તૈયાર કરો. કે છે કે હું જ અત્યારે આ રાજ્યાસન એટલે કે હું અત્યારે જે આ રાજ્ય ભોગવું છું, આજે હું રાજા છું દ્વારિકાનો, તો આ બધું કોના? તો કે આ બ્રાહ્મણનું જ પુણ્ય છે, એટલે આ બધું સુદામાના કારણે જ કે છે કે હું ભોગવું છું, એવું પોતે છે એ પોતે કહેતા જાય છે. અને આવી રીતે પોતે એમની સ્ત્રીઓને એટલે એમની રાણીઓને કહે છે કે તમે પૂજા થાળ છે એ તૈયાર કરો, અને હું જે કહે છે કે જે આ રાજ્ય ભોગવું છું એ બધું કોના કારણે? તો કે આ બધું રાજ્ય છે એ કહે છે કે હું પોતે આ બ્રાહ્મણ છે સુદામો છે એના જ કારણે કહે છે કે હું આ કે ભોગવું છું એમ. જે નમશે એના ચરણ ઝાલી રે, તે સૌપે મુજને વાલી રે, તવ સ્ત્રી સૌ પાછી ફરતી રે, સામગ્રી પૂજાની કરતી રે. પછી કહે છે કે સુદામા છે એ પોતે કહે છે કે એ કહે છે જે કે જે સીધા સુદામા શ્રી કૃષ્ણ ભગવાન છે એ કહેતા જાય છે કે પૂજા થાળ તૈયાર કરો, હું જે રાજ ભોગવું છું એ કે છે બ્રાહ્મણનું પુણ્ય કે. અને કહે છે કે જે એમ કે જ્યારે આ સુદામા છે એ આવશે ત્યારે જે એમ કે એને નમશે તો એ મને કહે છે સૌથી વાલી કે છે લાગશે, જે એને નમીને કહે છે પગે લાગશે અને એ કહેશે કે સૌથી વધારે જે એમ કે આ સુદામાને પ્રેમથી અને જે સુદામાને પ્રેમથી પગે લાગશે, ચરણ પકડી અને કે છે એમને નમે લાગશે, એ સ્ત્રી છે એ રાણી છે એ મને સૌથી પ્રિય કે છે હશે. જે એને નીચે નમી અને પગે લાગશે એ મને કહે છે સૌથી વધારે વધારે વાલી થશે. આ સાંભળી અને બધી સ્ત્રીઓ છે એ પાછી ફરે, કેમ કે બધીને ખબર હતી કે ભગવાનને જો રીઝવવા હોય તો આ એક સારો એવો મોકો છે. કેમ કે બધી સ્ત્રીઓને ખબર હતી કે એમનું જે એમ કે જે જીવ છે એ આ સુદામામાં છે, એમને એટલી ખબર પડી ગઈ હતી. એટલે એ પોતે કહે છે, એટલે બધી સ્ત્રીઓ છે એ જેવું સાંભળે છે એ બધી સ્ત્રીઓ પોતે પાછી વરે છે અને પૂજા સામગ્રી છે તો કે એની તૈયારી કરવા માટે. તો આવી રીતે બધી સ્ત્રીઓ છે એ પાછી ફરી અને કહે છે પૂજાની સામગ્રી તૈયાર કરવા લાગી.
કહે માહો માહી વળી બાઈ રે, કેવા હશે કૃષ્ણજીના ભાઈ રે, જેને હશે શામળિયા શું સ્નેહ રે, હશે કંદર્પ કોટી તેની દેહ રે. એટલે બધી પછી કૃષ્ણ ભગવાન જાય છે એના પછી બધી સ્ત્રીઓ છે એ અંદરો અંદર વાતો કરે છે, બરોબર, એકબીજા જોડે વાતો કરે છે કે એવા કૃષ્ણ ભગવાન એવા ભાઈ તો કેવા હશે એમ કે જેને જોઈ અને ખુદ એમ કે ભગવાન કૃષ્ણને આટલો બધો પ્રેમ એમ કે નથી મોજડી પહેરવા રહ્યા નથી, એમને એમના કપડાનું ભાન એમ કે પોતાનું વસ્ત્ર પડી ગયું તો એનું ભાન નથી, અને પોતે એમ કે આટલા દોડવા આટલા આતુરતાથી પોતે દોડે એમ કે એટલો પ્રેમ, કેટલો પ્રેમ હશે એમ કે જે આવા સાક્ષાત ભગવાનને એમ કે કૃષ્ણ ભગવાનને આટલો પ્રેમ છે તો એમનો ભાઈ જે છે શ્રી કૃષ્ણ ભગવાનના એ કેવા હશે એમ હશે કંદર્પ કોટી તેની દેહ રે. તો કે એ કેટલા એમ કે કામદેવ જેવું રૂપાળું એમનું શરીર હશે એમ કે કંદર્પ કોટી એટલે કામદેવ જેવું એમનું રૂપાળું શરીર હશે. કે છે કે આવા જો સાક્ષાત ભગવાન હવે જેના માટે દોડીને જતા હોય તો એમ કે એ કેવા હશે. તો આવી રીતે જે એમની રાણીઓ છે એ રાણીઓ અંદરો અંદર વાતો કરી રહી છે કે કૃષ્ણ ભગવાન છે તો એના ભાઈ કેવા હશે, જેને કહે છે કે શામળિયા સાથે આટલો પ્રેમ છે, ભગવાનને એની સાથે પ્રેમ છે અને એ એમને એમની સાથે એમના ભાઈને કૃષ્ણ ભગવાન સાથે આટલો પ્રેમ છે. કહે છે કે આ તો કોઈ એનું શરીર તો એમ કે કામદેવ છે એના જેવું રૂપાળું કે છે હશે. તો આવી રીતે સ્ત્રીઓ છે એ અંદરો અંદર કે છે વાતો કરે છે. લેઈ પૂજાના ઉપહાર હે ઊભી રહી છે 16,000, બાઈ લોચનનું સુખ લીજે રે, આજ દિયરનું દર્શન કીજે રે. પછી કહે છે કે બધી છે સ્ત્રીઓ એ બધી પૂજામાં પૂજાની સામગ્રી છે તો એ તૈયાર કરી અને લઈ પૂજાના ઉપહારે ઊભી 16,000 રાણીઓ છે એ બધી રાણીઓ એમ કે 16,000 રાણીઓ છે તો એ બધી રાણીઓ એમ કે પૂજા છે તો એની સામગ્રી લઈ અને સામગ્રી તૈયાર કરી અને પૂજાનો થાળ તૈયાર કરી અને બધી ઊભી રહી ગઈ છે. અને પછી એમ કે બધી અંદર અંદર વાતો કરે છે કે બાઈ લોચનનું, લોચન એટલે કે આપણે જે આવા હવે એવા એમ કે સાક્ષાત કૃષ્ણ ભગવાન જો આવી રીતે કે એમને આટલો સ્નેહ પ્રેમ કરતા હોય તો એ આવા દિયર છે તો એનું દર્શન કરી અને આપણે આપણું આંખ છે, બરોબર, તો કે આપણા આંખને સુખ આપીએ. સાક્ષાત ભગવાન છે જેના માટે ભગવાન દોડે એટલે એ તો મોટી વાત કહેવાય. એટલે બધી પૂજાની સામગ્રી લઈ અને 16,000 રાણીઓ ઊભી છે અને બધી અંદરો અંદર વાતો કરે છે કે આપણે આજે દિયરનું દર્શન કરી અને આપણે આપણી જે આંખો છે એને કે છે સુખ આપીએ. એટલે કે સુખ આપીએ એટલે આપણે ધન્ય ધન્ય થઈ જઈએ એમ કે આવા દિયરનું દર્શન કરીને. સુખદેવજી કહે સાંભળ રાય રે, સામળિયોજી મળવાને જાય રે, છબીલોજી છૂટી ચાલે રે, મૂકી દોટ તે દીન દયાલે રે. પછી સુખદેવજી છે એ કહે છે રાજાને કે રાજા સાંભળ, હવે સામળિયોજી છે એ હવે સુદામાને કહે છે મળવા ગયા છે.
છબીલો છૂટી ચાલે રે. અને કહે છે કે છબીલાથી ઝડપથી, છબીલાજી ઝડપથી, છબીલા એટલે એ કૃષ્ણ ભગવાનને કીધું છે અને કૃષ્ણ ભગવાન છે એ ઝડપથી એમ કે મળવા માટે પોતે ચાલ્યા છે અને દીનદયાળે દોટ મૂકી છે. તો આ પણ કૃષ્ણ ભગવાનને કૃષ્ણ ભગવાનનું જ નામ છે. અને આવી રીતે એમ કે પોતે એટલા ઝડપથી દોડે છે ને એમને એમ થાય હું તો ઝટ મારા મિત્ર જોડે પહોંચી જાઉં, ઝટ મારા. તો આવી રીતે છેલ છબીલો છે એ છૂટી ઝડપથી ચાલે કે છે, ચાલે છે અને આવી રીતે પોતે એકદમ દોટ મૂકી છે, દોડ્યા છે જે દીનદયાળ કૃષ્ણ ભગવાન છે એ. કે છે સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવ રે, છૂટ્યા આંસુ શ્રાવણ નેવ રે. જુએ કઈ કૌતુક ચારે વર્ણને, ક્યાં આ વિપ્રને ક્યાં અસર શરણ રે. પછી કહે છે કે સુદામાજી છે એ પોતે દોડતા, અરે સોરી, કૃષ્ણ ભગવાન છે એ પોતે દોડતા દોડતા એમ કે છેવટે સુદામા છે તો કે એમને પોતે એમ કે દોડતા દોડતા છેવટે પોતે દ્વારે પહોંચે છે અને સુદામાને પોતે જોવે છે. અને કે છે શ્રી કૃષ્ણ છે એ સુદામાને જોયા અને કે છે જેમ શ્રાવણ માસ હોય તો શ્રાવણ માસમાં છાપરું હોય, જે નળિયા હોય, નળિયાવાળું જે ઉપર છાપરું હોય તો એ છાપરામાંથી કેમ પાણી પડતા હોય છે, એવી રીતે શ્રી કૃષ્ણ ભગવાનના આંખો, બંને આંખોમાંથી જેમ શ્રાવણ માસમાં કેવી રીતે કેમ કે જે નળિયા હોય તો નળિયામાંથી કેમ શ્રાવણ મહિનામાં વરસાદના પાણી પડતા હોય નળિયામાંથી, એવી રીતે કહે છે કે શ્રી કૃષ્ણ ભગવાન છે તો એમની આંખમાંથી એમ કે કૃષ્ણ ભગવાનને સુદામાને જોઈ અને એમની આંખમાંથી પણ શ્રાવણ મહિનામાં નળિયામાંથી પાણી પડે એવી રીતે કૃષ્ણ ભગવાનની આંખમાંથી કહે છે કે શ્રાવણ મહિનાની જેમ આંસુ છે એ પડવા લાગ્યા છે. જુએ કૌતુક ચારે વર્ણ રે. અને આ જોઈ અને એમ કે જે એમના દ્વારિકાના જે ચારે વર્ણના જે અલગ અલગ જાતના લોકો હતા તો એ બધા આશ્ચર્યથી એમ કે જોવા માંડે છે. બરોબર, બધા કે છે કે બધા વર્ણના લોકો છે, બધી જાતના લોકો છે, એ આવી રીતે કૃષ્ણ ભગવાનને આવી રીતે એમ કે સાક્ષાત ભગવાન છે એ આવી રીતે એમ કે સુદામાને છેક જોઈ અને રોવા માંડે. એમ બધા આશ્ચર્યથી બધા લોકો છે એ જોવે છે અને બધા વિચારવા પડે છે કે ક્યાં આ વિપ્ર એટલે ક્યાં આવ્યો એ બ્રાહ્મણ આવો એમ કે ગરીબ, અને ક્યાં કે છે કે આવા બધાને શરણ, અશરણ શરણ એટલે કે બધાને શરણ આપવાવાળા ભગવાન. એમ બધા લોકો આશ્ચર્ય પામ્યા કે ક્યાં ગરીબ બ્રાહ્મણ છે અને ક્યાં એમ કે સાક્ષાત કૃષ્ણ ભગવાન છે, બધાને શરણ આપનાર છે, આ ક્યાં ભગવાન કે. જુએ દેવ વિમાને ચડ્યા રે, પ્રભુજી ઋષિને પાયે પડ્યા રે, હરી ઉઠાડ્યા ગ્રહી હાથે રે, ઋષિજી લીધા હૈડા સાથે રે. પછી કે છે ઉપરથી વિમાને દેવો છે એ આકાશમાંથી વિમાનમાંથી બેઠા બેઠા કે છે આ દ્રશ્ય જોઈ રહ્યા છે. શ્રી કૃષ્ણ ઋષિ પ્રભુજી ઋષિને પછી ભગવાન છે એ કૃષ્ણ, શ્રી કૃષ્ણ ભગવાન છે એ સુદામાને પગે લાગ્યા છે અને પોતે એકદમ પગે પડી જાય છે. શ્રી કૃષ્ણ ભગવાન છે એ સાક્ષાત એમ કે સુદામાને પગે પડી જાય છે. ત્યારે સુદામા છે એ હરિનો એટલે ભગવાનનો હાથ પકડી અને એમને ઊભા કરે છે. અને ગ્રહી એટલે પકડવું, અને ઋષિજી લીધા હેડા હાથે. અને કહે છે શ્રી કૃષ્ણ છે તો શ્રી કૃષ્ણમય સુદામાને કહે છે રહી હૃદય સાથે કહે છે કે ચાંપે, એટલે હૃદયથી એમને ભેટી પડે છે એમ કે. ભુજ બંધન વાસા પૂઠા રે, પ્રેમ આલિંગન છૂટા રે, પછી મુખે અનન્ય જુએ રે, હરિના આંસુ ઋષિજી લુએ છે. પછી કહે છે કે તેમણે એમ કે બંને હાથ છે ભુજ બંધન વાસા પૂઠે રે. પછી કહે છે તેમણે એમ કે કૃષ્ણ ભગવાન છે તો એમને બંને હાથ છે એનાથી એમ કે સુદામાને પીઠ પાછળ લઈ અને પ્રેમથી આલિંગન આપ્યું, પ્રેમથી ભેટી પડ્યા એમ કે. અને એટલા ભેટી પડે કે એકબીજાને છોડવાનું પણ મન થતું નથી. આવી રીતે પ્રેમ આલિંગનથી એટલા ભેટે છે કે એમને છોડવાનું, કેમ કે ઘણા ટાઈમે મિત્ર મળ્યો તો એમને છોડવાનું પણ મન થતું નથી. અને આવી રીતે પ્રેમથી એમને આલિંગન લે છે, પ્રેમથી એમ કે ભગવાન છે એ સુદામાને ભેટે છે. પછી કહે છે કે તેઓ એકબીજાનું મુખ જોઈ રહ્યા. પછી એમ વર્ષો પછી બંને એકબીજાને મળ્યા છે તો એકબીજાને એકબીજાનું આમ મોઢું જોઈ અને એટલા ખુશ ખુશ સુખી ખુશ ખુશ થઈ જાય છે કે એકબીજાને આમ કેટલા સમય સુધી એકબીજાને કહે છે કે જોયા કરે છે. અને એકબીજાને જોઈ અને સુદામાને કૃષ્ણ ભગવાન છે એમના તો આંખોમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા છે. અને જે બ્રાહ્મણ જે સુદામા છે તો એ ભગવાનના આંસુ છે એ કે છે લૂછી રહ્યા છે. તંબુ પાત્ર ઉલાડી લીધું રે, દાસત્વ દયાળજીએ કીધું રે, તમે પાવન કીધું આ ગામ રે, હવે પવિત્ર કરો મમ ધામ રે. પછી કહે છે કે કૃષ્ણ ભગવાન છે તો એમને સુદામાના હાથમાં જે આ તુંબી પાત્ર હતું એ ઉલાડી, પોતે ઉલાડી અને કહે છે લઈ લે છે. અને આમ દયાળુ પ્રભુ છે એ સુદામા પ્રત્યે દાસત્વ ભાવ દર્શાવ્યો. પોતે એમ કે આટલા રાજા હતા પણ એ રાજા છે એવું નથી દેખાડતા, પણ પોતે એમ કે તુંબી પાત્ર છે એ કૃષ્ણ ભગવાને સુદામાના હાથમાંથી તુંબી પાત્ર છે એ ઉલાડી અને પોતે લઈ અને પોતે એમ કે દાસ હોય ને એ રીતે કે છે કે પોતે એમ કે વર્તે છે, એટલે એને એવું ના લાગે. તો આવી રીતે પોતે દાસત્વ છે એ બતાવે છે. આમ દયાળ પ્રભુ છે એ સુદામા પ્રત્યે કે છે દાસત્વ ભાવ દર્શાવે છે. પોતે દાસ હોય ને જાણે એમ કે કૃષ્ણ ભગવાન છે એ સુદામાનો દાસ ના હોય એવી રીતે એમને દાસત્વ ભાવ દર્શાવે છે. એટલે એને એવું ના લાગવું જોઈએ કે મારો મિત્ર છે એ એમ કે આવો રાજા છે, એટલે પોતે દાસત્વ ભાવ દર્શાવે છે. અને પછી ભગવાન છે એ કહે છે સુદામાને કે તમે પાવન કીધું આ ગામ રે, હવે પવિત્ર કરો મમ ધામ રે. પછી કહે છે કે કૃષ્ણ ભગવાન છે એ કહે છે સુદામાને કે તમે એમ કે અમારા ગામમાં આ મારી દ્વારિકામાં પધારી અને તમે આ ગામને પાવન એટલે પવિત્ર કર્યું છે મારું ગામ એમ. હવે કહે છે કે તમે એમ આ મારો મહેલ છે જે એ મારા મહેલમાં આવી અને કહે છે હવે મારા મહેલને પણ એટલો જ પવિત્ર કરો.
જોઈ હાસ કરે સૌ નારી રે, આસી રૂડી મિત્રાચારી રે, ઘણું વાંકા બોલી સત્યભામા રે, આસુ ફૂટડા મિત્ર સુદામા રે. તો એમની જે 16,000 રાણીઓ જે હતી, તો એ રાણીઓ બધી હતી, તો એ અંદરો અંદર એમ કે ટીખળ એટલે બધા વાતો કરવા લાગી, ટીકા કરવા લાગી એમ, બરોબર. અને કહે છે કે આ કે સરસ ભાઈબંધી છે એમ, બરોબર. કેમ કે એમને જોયું કે આ તો હાવ ગરીબ, હાવ દુઃખી બ્રાહ્મણ છે ને કૃષ્ણ ભગવાન છે એ તો કેવા વૈભવમાં, તો એમ કે આ બેની મિત્રતા કઈ રીતે, એટલે બધી છે તો એ એવી રીતે એમ કે પોતે બધા હાસ્ય ટીખળ કરવા માંડી, એક એમ કે ટીકા કરવા લાગી અને કે આ કેવી સરસ ભાઈબંધી. એમાં વાંકા બોલી જે સત્યભામા હતી એ કટાક્ષમાં બોલે છે કે આ તે કેવા એમના રૂપાળા મિત્ર, એમ કે આપણે તો કેવું વિચાર્યું હતું ભાઈ એમના મિત્ર કેવા રૂપાળા હશે, એમ કે સાક્ષાત કામદેવ જેવા એમ કે એમનું સ્વરૂપ હશે, પણ આ તો કે કેવા રૂપાળા કે એમના મિત્ર છે એમ કરી અને એ કટાક્ષમાં બોલે છે કે ફૂટડા એટલે કેવા કે રૂપાળા મિત્ર છે એમ કે સુદામા એમના. આવી રીતે સત્યભામા છે એ વાંકા બોલે છે અને બધી નારીઓ છે એ આવી રીતે એમ કે કટાક્ષમાં બોલતી હોય છે, કટાક્ષ કરે છે, બરોબર. અને આવી રીતે ઉપવાસ કરીને બોલે, કેમ કે એમને બધાને તો એમ કે હવે ભગવાન આટલા પ્રેમથી જેના માટે દોડ્યા હોય તો બધીને તો એમ કે ઓ આ તો કેવા રૂપાળા ને કેવા એમના મિત્ર છે, પણ આ તો જોયું કે આ તો ગરીબ બ્રાહ્મણ છે ને એમ કે દેખાવ એવો નથી, એટલે બધી કટાક્ષમાં આવી રીતે છે એ બધી અંદરો અંદર ઉપવાસ કરતી હોય છે. પછી કહે છે કે હરી આને ઉઠી શું ધાયા રે, ભલી નાનપણની માયા રે, ભલી જોવા સરખી જોડી રે, હરીને સોંધો આને રાખોડી રે. પછી આગળ પછી બોલે છે કે આ હરી કે છે એટલે ભગવાન કહે છે કે આને શું જોઈને એમ કે દોડ્યા હશે, આ કેમ નાનપણની મિત્રતા એમ કે નાનપણની એવી શું માયા એમ. બધી સ્ત્રીઓ છે એ અંદર અંદર વાતો કરતી હતી અને વાંકા બોલી સત્યભામા એમ કે ભાઈ આ તો રૂપાળા એમના મિત્ર છે એમ, એ વાંક કટાક્ષમાં બોલે છે. પછી કહે છે કે ભગવાન એમ કે હરી આને શું જોયું હશે, ભગવાન આમાં એમ કે આને શું મળવા દોડ્યા હશે એમ કે આવી કે નાનપણની માયા કે શું કહેવાય એમ કે જબરી નાનપણની માયા કહેવાય એમ કે ભાઈ ભગવાન છે દોડ્યા, ભલી સરખી જોડી રહે, તો કે આ કે જોડી કેવી કહેવાય એમ. આપણે કોઈનું અમુકનું હોય જોડી નહીં કહેતા કે ક્યાં જોડી ક્યાં ને ક્યાં, એવી રીતે એ કટાક્ષમાં બધી બોલે છે કે ભલી એમની જોડી કે સારી કહેવાય એમ. કે હરિએ કહે છે કે સુગંધ સરસ લેપ લગાવ્યો છે અને આને આ તો કે આખો કે એમ કે ભસ્મનો લેપથી આપણે જોયું હતું કે એમના શરીરે આખું બ્રાહ્મણ હતા તેમના શરીરે તો આખું એમ કે રાખથી પોતે ખરડાયેલા હતા અને ભગવાન તો ચંદનનો લેપ લગાવેલો હતો, ક્યાં એમ કે ભગવાનનો ચંદનનો લેપ લગાવે ક્યાં તો કે ભસ્મથી પોતે ખરડાયેલા છે. જો બાળક બહુ નિસરશે રે તો જોઈને કાકાને છળશે રે, તો બોલ્યા રૂકમણી રાણી રે, તમે બોલો છો શું જાણી રે. પછી એક વાર બીજી રાણી હોય છે એમાંથી બીજી રાણી એ બધી બોલે છે કે આ તો કે જો કે આ કે બાળક કે ભૂલથી કોઈ બહાર નીકળી ગયું ને તો કે કાકાને એટલે કે સુદામાને જોઈ અને કે ડરી જશે કે.
કે છે કે જો કોઈ બહાર બાળક છે એ બહાર નીકળશે તો કે આ કાકા જે છે, એટલે કે આ કૃષ્ણ, આ જે સુદામા છે એને જોઈ અને કહે છે કે જરૂર ડરી જશે એમ કે આવી રીતે એમ કે આખું ખરડાયેલું શરીરને આવું એમનું રૂપ જોઈને એમ. ત્યારે રૂકમણીજી છે એ બોલે છે અને કહે છે કે તમને શું ખબર પડે છે કે તમે કે જાણો છો એમ કે રૂકમણી છે એ બોલે છે. આ સાંભળી અને રૂકમણી છે એ હવે પોતે રહી ન શકતા એમ કે આ બધી વાતો કરતી હોય છે રાણીઓ. એટલે રૂકમણી પછી બોલ્યા રે કે તમે કે શું જોઈને બોલો છો, કે તમને ખબર છે એમ કે શું બોલ્યા છે, શું બોલો છો? વિસ્મય થઈ હરિભક્તને ઓળખો નહીં, બેસાડ્યા મિત્રને સૈયા ઉપર ઢોળે વાય હરી ઊભા રે. પછી કે કૃષ્ણ ભગવાન, પછી જે રૂકમણીજી છે એ કહે છે કે તમે આમ નવાઈ પામીને શું બોલો છો, તમે હરિભક્તને ઓળખતા નથી. પછી રૂકમણીજી આગળ કહે છે કે તમે શું બોલો છો એ તમને ભાન નથી. વિસ્મય એટલે તમે ભૂલ્યા છો. રાણીઓ જે બધી બોલતી હતી એને કહે છે કે તમને ખબર છે તમે શું બોલો છો? તમે કહે છે તમે બધું ભૂલ્યા છો કે તમે શું બોલો છો? કહે છે કે તમે આ કૃષ્ણ ભગવાનના કેટલા ભક્ત છે, શું આ હરિભક્ત છે કે તમે એને ઓળખતા નથી. આવી રીતે પછી એમ કે એ શું છે કૃષ્ણ ભગવાન માટે એ રૂકમણીજી છે એ કહે છે. અને પછી શ્રી કૃષ્ણમાં છે એ પોતે એમ કે સુદામાને અંદર લઈ આવે છે અને પોતાની જે પથારી હતી, પોતાની સેજ, એના ઉપર એને બેસાડે છે સુદામાને. અને પછી પોતે ઊભા ઊભા એમને પંખાથી છે એ વાયરો ભગવાન છે એ ખુદ સુદામાને કે છે નાખવા લાગ્યા છે. તો આવી રીતે આ આપણું જે આ કાવ્ય હતું એ અહીં ઠકાણ પૂર્ણ થાય છે.